પારડી કલસરની પોલીકેપ કંપનીમાંથી કેબલ તથા ઇલેક્ટ્રોનિક સામાનની ચોરી કરતા ત્રણ મજૂરો ઝડપાયા. નાસિકના ત્રણ મજૂરો કંપનીમાંથી સામાન ચોરી કરીને બહાર જતા સિક્યુરિટીએ ચેક કરતા સંચાલકને જાણ કરી. પારડી તાલુકાના કલસર ગામ ખાતે આવેલ પોલીકેબ ઇન્ડિયા લિમિટેડ વાયર તથા ઇલેક્ટ્રોનિક સાધનો બનાવે છે. કલસર અને દમણ સહિત કંપનીના 11 જતા પ્લાન્ટો કાર્યરત છે. કલસર ખાતે આવેલા કંપનીમાં કામ કરતા ત્રણ મજૂરો રવિદાસ જયરામ, રસીલાલ તુકારામ પવાર, ઈશ્વર તુલસીરામ ગાવિત, તમામ રહેવાસી મૂળ નાસિક, ત્રણેય કંપનીના ગેટમાંથી બહાર નીકળી રહ્યા હતા. આ દરમિયાન સિક્યુરિટી ગાર્ડ રાજકિશોર મરાંડીએ તેમને ચેક કરતા તેમની બેગ તથા કોથળામાંથી રવિદાસ પાસેથી 29 મીટર વાયર, જેની કિંમત રૂપિયા 725, એમસીબી કિંમત રૂપિયા 1410 તથા 4584 રૂપિયાનો અન્ય વાયર મળી આવ્યો હતો. રસીલાલ તુકારામને ચેક કરતા તેની પાસેથી ત્રણ નંગ સોકેટ અને ગ્રીન વાયર મળી આવ્યો હતો. જ્યારે ઈશ્વર તુલસીરામ ગાવિતને ચેક કરતા એમની પાસેથી 1870ની કિંમતનું એમસીબી મળી આવ્યું હતું. આમ કુલ ત્રણેય પાસેથી 9014ની કિંમતનો વાયર તથા ઇલેક્ટ્રિક સામાન મળી આવતા સિક્યુરિટી ગાર્ડ કંપનીમાં આસિસ્ટન્ટ ઓફિસ તરીકે કામ કરતા રામનારાયણ પટેલને જાણ કરી હતી. રામનારાયણ પટેલ આસિસ્ટન્ટ મેનેજર જયશંકર ચિંતામણી તિવારીને જાણ કરતા તેઓ દમણ ખાતેના પ્લાન્ટથી તાત્કાલિક કલસર આવી આ ત્રણેય મજૂરો વિરુદ્ધ પારડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ત્રણેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.